અટાણે કંઈ કામ નથી, નવી તો હા. આ ઝાડવું હોય ને કાપા કીવાનું હોય કંઈ ખબર નથી. આમાં નાખી જાય આમ તો જબરીનું. હા, આમાં શિયારી કોર આવવાની છે, કા કીવાના હોય કંઈ ખબર નથી પડતા. આ તો કઈ મળે નાખીએ એટલે એવું આવે. અટાણે નવી તો હતી, આ કરાવ. ફ્રી ફ્રી હોય ત્યાર પછી આમાં જ કામ કરવાનું. હાલો, તો આ થોડું થોડું હે ને એ બધું કાપી નાખા. કીવાનું હોય કંઈ ખબર નથી પડતી. આપણે આટલા હોય હે, આ ફૂલ ને આવે આમાં. કાંટા દેખાય છે ખરા. પછી એક બીજા હંબુ દેખાય ને મોટું, એ કાપવાનું. હા, અંદર હે એવા બે ત્રણ બીજા. પણ આ ટાણાનું કર લા, બીજા પણ જે કા હે એ કોલી કર હે હંબુ કાપીએ ધીરે ધીરે. હાલો તો મળીએ પછી. જોવો જોઈએ આ કામ હોય પીવાનું ઝાડવું હે, એની વર્તા તો અહીં તો કહીજો. આપણે ઇન્ડિયામાં બહુ હોય, ના કોઈની નામ આવડતું હોય ને ઓળખતા હોય તો કીજો જરાક. બાકી આ બધા નવા નવા ઝાડવા હોય, પણ આ મેં જોયું એક, કેમ કે આ તો આપણે હવે ના કાઢવા ફેરીએ તો નથી નીકળતા. હે જબરીનું હતા. કોઈને ખબર હોય કે ન હોય, આપણે જૂના પારા હોય ને એમાં બહુ હોય. કોઈની નામ આવડતું હોય તો કહેજો.